હિન્દુ પરિષદ દ્વારા સેવાકીય કાર્યો રોજબરોજ કંઈક ને કંઈક નવા નવા ચાલતા હોય છે. તેમાં દર ગુરુવારે કોઈને કોઈ પેલા ખીચડી વિતરણ કાર્યક્રમ ચાલુ હતો, એ સિવાય કપડાં વિતરણ કાર્યક્રમ ચાલુ હોય છે અને બાકીના સેવાના કાર્યો ઘણા બધા ચાલુ હોય છે. એ સિવાય અત્યારે જે મકર સંક્રાંતિ અંતર્ગત જે કાર્યક્રમ ચાલુ હોય છે તેમાં બાળકોને લાહણી તેમજ પતંગ વિતરણનો કાર્યક્રમ ચાલુ હોય છે. તો આ અંતર્ગત આ વિહિપના સેવાકીય કાર્યોની અંદર આપ લોકોને પણ કંઈ પણ અનુદાન આપવાની ઈચ્છા હોય અને બાળકો સુધી પહોંચાડવાનું હોય, નાના લોકો સુધી પહોંચાડવાનું હોય, તો આપ અમને આ અનુદાનમાં સહયોગ આપી શકો એમ છો. એના માટે થઈ અને જે કંઈ આપ જે આ વિડીયો જોશો તેના માધ્યમથી આપ એમના નંબર પણ મેળવી શકશો અને આપનું અનુદાન અમે યોગ્ય જગ્યાએ પહોંચાડીશું. એ સિવાય દરેક દરેક વખતે કાર્યક્રમ ચાલુ જ હોય છે. આપ પણ આ કાર્યક્રમના આમાં અમારી સાથે જોડાવ અને પરિષદને ઉપયોગી થાવ તેવી અમારી હાર્દિક શુભકામના, અભિલાષા. જય શ્રી રામ.
હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર, આપ સૌને ધ્યાનમાં છે, વિહિપ અંતર્ગત અનેક સેવાકીય કાર્ય ચાલે છે, તેમજ દર ગુરુવાર સેવા દિન તરીકે ઉજવવામાં આવે છે. આજ રોજ અમે લોકોએ મધુરમ જ્યાં સેવા વસ્તી વિસ્તાર આવેલો છે ત્યાં નાના નાના બાળકોને પતંગ અને લાણી આપેલી અને આગામી દિવસોમાં પણ અમને દાતાશ્રીઓ તરફથી આવું જ અનુદાન મળશે તે અમે બાળકો સુધી પહોંચાડીશું. અને આગામી અમારા જે સેવાકીય પ્રકલ્પ છે તેમાં પણ આપ સૌ જોડાવ. આજના આ સેવા યજ્ઞમાં મારી સાથે જુનાગઢ સહસેવા પ્રમુખ જોગીભાઈ કોટેચા તેમજ ગિરનાર પ્રખંડ મંત્રી હિરેનભાઈ પાંડે તેમજ અન્ય વિહિપના કાર્યકર્તા જોડાયા હતા. આપ પણ સૌ કોઈ અમને યથાયોગ્ય આપની અનુકૂળતા મુજબ જે અનુદાન આપશો તે અમે લોકો સુધી પહોંચાડીશું અને સૌને સહકાર આપીશું. જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ,
શ્રી રામ જય શ્રી
જય શ્રી રામ.
જય શ્રી રામ,
ભારત માતા કી જય, ભારત માતા કી જય,
જય, વંદે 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 વંદે, જય શ્રી રામ.
માતરમ માતરમ માતરમ, જય શ્રી રામ.